નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો વાત કરી લઈએ તો બધા જ મિત્રો દાગીના બનાવવા માટે અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હવે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો 22 કેરેટ સોનાની સૌથી વધારે ખરીદી કરતા હોય છે. તો આજે 22 કેરેટ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી, જેની સાથે વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો વૈશ્વિક બજારો પાછળ સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની માહિતી મેળવીએ તો આજે 1 ગ્રામ ચાંદી 91માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 914માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9140માં, જ્યારે 1 કિલો ચાંદી 91,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં તો સતંતર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. કારણ કે મિત્રો 22 કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો જેમાં આજે 1 ગ્રામ સોનું 7,199માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,19,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો 22 કેરેટમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું વધારામાં કયા કારણે જઈ શકે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો વાત કરીએ તો યુક્રેન દ્વારા પશ્ચિમી દેશોના આધુનિક શસ્ત્રોને તૈયાર કરવામાં આવ્યા છે, જેને લઈને યુક્રેનનું સંઘર્ષ વધી બન્યું છે. તો મિત્રો સોના ચાંદીના ભાવને ખૂબ જ વધારે અસર થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ વધારો જોવા મળતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા શેરબજારના રોકાણકારો પણ અત્યારે ખૂબ જ વધારે ચાંદીની અંદર રોકાણ કરવાનું પસંદ કરવા લાગ્યા છે, કારણ કે ચાંદીના ભાવની અંદર કડાકો બોલવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સોના ચાંદીની અંદર ટ્રેડ કરવા માંગતા હોય તો જરૂરથી અત્યારે જ રોકાણ કરી શકો છો. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.